ઘર ઘરમાં બનતા આજે હું તમારી સાથે એવા લાડુની રેસીપી શેર કરીશ કે જેમાં બિલકુલ પણ ખાંડ કે ગોળનો યુઝ નથી કરેલો અને વેટ લોસ હોય, ડાયાબિટીસ હોય કે કોલેસ્ટ્રોલ હોય, બધામાં તમે એને ખાઈ શકશો. તો આ લાડુ ટેસ્ટની સાથે સાથે એટલા હેલ્ધી પણ છે. તો ચલો ફટાફટથી એને બનાવવાની શરૂઆત કરીએ. તો લાડુ બનાવવા પહેલાં સૌથી પહેલાં તો અહીંયા આપણે તલ લેવાના છે. અહીંયા આપણે બે ટાઈપના તલ લીધેલા છે, સફેદ તલ અને કાળા તલ. તો બે તલનો યુઝ કરશું, કારણ કે અત્યારે શિયાળામાં ખાશો ને તો આ બહુ જ ગુણકારી થશે એમ આ લાડુ, એટલા માટે આપણે આ બે તલ અંદર એડ કરીએ છીએ. તો અડધો કપ મેં અહીંયા કાળા તલ અને અડધો કપ સફેદ તલ લીધેલા છે અને એને શેકવાના છે. આને શેકાતા વાર નહીં લાગે અને ધીરા ગેસે જ શેકવાના અને આવી રીતે અડી જોવાના, એકદમ ગરમ થઈ જાય એવું લાગે ને, એટલે કે એકદમ ભેજ ઉડી જાય ને ત્યાં સુધી એને શેકાવા દેવાના. તો થોડા આમ કહેવાય ને ક્રિસ્પી થઈ જશે મોઢામાં નાખશો ને એટલે એ ટાઈપના શેકાવા દેજો, એટલે એ સરસ લાડુ બનશે. તો એને આપણે કાઢી લઈએ. હવે આપણે અહીંયા ડ્રાયફ્રૂટ લેવાનું છે. ડ્રાયફ્રૂટ તમારી ચોઈસ પ્રમાણે તમે ઓછું વધુ લઈ શકો અને કંઈ બી તમે લઈ, મતલબ જે ડ્રાયફ્રૂટ તમને ફાવતું હોય એ તમે લઈ શકો. તો અહીંયા મેં અડધો કપ જેટલા બદામ અને અડધો કપ કાજુ લીધેલા છે. એની સાથે આપણે થોડી દ્રાક્ષ પણ લઈશું 1/4 કપ જેટલી. તો કાજુ બદામને આ રીતે રફલી ચોપ કરી દીધેલા છે. અને હવે એની સાથે આપણે અહીંયા 2 કપ જેટલો એકદમ પોચી ખજૂર આવે ને એ લેવાની છે. તો એને આ રીતે જો ઠળિયા કાઢી અને સાઈડમાં કરી દેવાનું. તો એકદમ સોફ્ટ છે આ ખજૂર, આ તમને ઇઝીલી માર્કેટમાં મળી જશે. તો તમે અડો ને એટલે એકદમ આમ થઈ જવું જોઈએ, આટલી સોફ્ટ હોવી જોઈએ. તો એવી ખજૂરનો જ યુઝ કરજો તો વધારે સારું રિઝલ્ટ મળશે અને જલ્દી લાડુ બનશે. હવે આપણે ખજૂર પણ થઈ જાય એટલે તરત જ એ જે પેનમાં આપણે શેક્યું હતું ને એમાં ને એમાં 1 ચમચી ઘી લઈ લેવાનું અને સૌથી પહેલાં એમાં બદામને શેકવાની છે. બદામ એકાદ મિનિટ માટે શેકાય ને એટલે એના અંદર કાજુ નાખવાના, કારણ કે બદામને શેકતા થોડો ટાઈમ લાગશે. એટલે પછી કાજુ નાખી કાજુ બદામ બેને શેકવાના રહેશે 2 મિનિટ માટે. હવે એકદમ પ્રોપર શેકાઈ જાય અને થોડી શેકાવાની સુગંધ આવવા લાગે ને ટાઈમ પર તમારે 1/4 કપ જેટલી આમાં દ્રાક્ષ નાખી દેવાની અને સાથે અડધો કપ જેટલું ટોપરું અને સાથે 1 ચમચી જેટલા ખસખસ. તો આ બધી વસ્તુ એને એકદમ શેકી લેવાની છે એકદમ ધીરા ગેસે અને સરસ સુગંધ આવવા લાગે એટલે તરત ગેસની ફ્લેમ ઓફ કરી અને કાઢી લેવાનું. હવે એ જ પેનની અંદર અહીંયા 3 ચમચી જેટલું ઘી ગરમ થવા મૂકવાનું છે. હવે ઘી પ્રોપર થાય એટલે આપણે જે ખજૂર લીધેલી છે ને એ બધી ખજૂરને પહેલાં અંદર નાખી દેવાની અને સોફ્ટ થાય ત્યાં સુધી એને થવા દેવાની એમ. તો સ્ટાર્ટિંગમાં ખજૂરને આ રીતે હલાવતા થોડો ટાઈમ લાગશે એવું લાગશે તમને, એકદમ આમ ઇઝીલી નહીં હલી શકે, પણ ધીરે ધીરે એ ખજૂર એકદમ ઘી સાથે મેલ્ટ થઈ સોફ્ટ થવા લાગશે. તો જો આ રીતનું ધીરે ધીરે તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ થવા જ લાગી છે અને પછી ઇઝીલી તમે એને મતલબ આ રીતે શેકી શકશો ઘીમાં, એટલે કે સાતળી શકશો. તો આ રીતે એની પણ સરસ સુગંધ આવવા લાગશે, ઘીમાં સતળાઈ જશે ને તો એકદમ સોફ્ટ વધારે પડતી થઈ જશે. જો આ રીતનું થવું જોઈએ. તો આવી થાય એટલે એને આપણે જે મિક્સર લીધું છે ને ડ્રાયફ્રૂટવાળું એના અંદર એડ કરી દેવાની.
અને હવે આના અંદર આપણે અડધી ચમચી જેટલો સૂંઠનો પાવડર નાખ્યો છે, તો એ મેં લીધેલો છે. અહીંયા તમે ગંઠોડાનો પાવડર પણ યુઝ કરી શકો, એટલે કે પીપળી મૂળનો પાવડર, તો એ પણ તમે અડધી ચમચી લઈ શકો, પણ અત્યારે મેં યુઝ નથી કર્યો. હવે એના અંદર જે તલ શેક્યા હતા ને એ તલને અંદર એડ કરી દેવાના અને બધી વસ્તુને પ્રોપર તમારે આ રીતે મિક્સ કરી દેવાનું. તો આને મિક્સ થતાં વાર નહીં લાગે. સ્ટાર્ટિંગમાં તમને એવું લાગશે તો બહુ ગરમ છે એટલે ધીરે ધીરે આને ડ્રાયફ્રૂટ સાથે હું મિક્સ કરીશ, ખજૂરને, તલને અને ડ્રાયફ્રૂટ સાથે. પછી થોડી વાર થાય ને એટલે આ રીતે હાથેથી તમારે મિક્સ કરવાનું અને જે રીતે આપણે લોટ કેમ ભેગો કરીએ એ રીતે તમારે ભેગું કરવાનું રહેશે, કારણ કે અહીંયા ડ્રાયફ્રૂટનું પ્રમાણ વધારે આપણે લીધેલું છે એટલા માટે. તો આ રીતે જો લોટ બંધાય ને એ રીતનું તમારે ભેગું કરી દેવાનું, એટલે એકદમ એક સરખું થઈ જશે બધું મિક્સર. અને આ રીતે ધીરે ધીરે કરી એના એક બોલ વાળી દેવાના, એટલે કે આ રીતે લાડુ બનાવી દેવાના. અને જે આપણે ટોપરાનું છીણ લીધેલું છે ને એનાથી કટ કરી દેવાના. તો બહુ જ સરસ આ લાડુ લાગશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારા વિડીયો કે મારી મહેનત ગમતી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારે ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં એને શેર કરી દેજો અને સાથે કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને હા, જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. કોના કોના ઘરે આ ટાઈપના લાડુ બને છે, એટલે કે ખજૂરના અથવા તો તલના, તો જો તમારા ઘરે પણ આવા લાડુ બનતા હોય તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જેને જેને આવા લાડુ બહુ ભાવે છે એ લોકો પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હા, તમે મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો તો તમારું નામ અને તમારા સિટીનું નામ સાથે મને જરૂરથી જણાવજો, તો મને પણ ખબર પડે કે મારા વ્યુઅર્સ મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે. તો આપણો લાડુ કેટલો સરસ બન્યો છે જો તમને એક દેખાડું. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.